નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસિયા જય ભોલે યુવક મંડળ સ્વાદ ક્વાર્ટર્સ ખાતે તારીખ ચોથી મે બે હજાર પચીસના રોજ રાત્રિના ત્રણેક વાગ્યાના અરસામાં હોમગાર્ડ સભ્યોની નાઇટ રાઉન્ડ દરમિયાન કેટલાક અસામાજિક ઇસમોએ એક સંપ થઈને ગેરકાયદેસર મંડળી બનાવી હોમગાર્ડ સભ્યો સાથે જાહેરમાં ગાળાગાળી તેમજ ધક્કામુક્કી કરી ઢીકાપાટુની મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ઇસમોને પકડી પાડતી વારસિયા પોલીસ ટીમ. આરોપીના નામ શૈલેન્દ્ર મુકુંદરાવ વાઘમારે, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ આઠસો ત્યાસી, સ્વાદ ક્વાર્ટર્સ, વારસિયા, વડોદરા શહેર. ગૌરાંગ હરેરામ સિંહ, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ ચારસો છેતાલીસ, Saideep Society, New V I P Road, Vadodara શહેર. હર્ષવર્ધન ગણેશભાઈ વાકોડે, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ ત્રણસો ત્રણ, જે બ્લોક, મોટેનાથ રેસિડેન્સી, હરણી સમા લિંક રોડ, વડોદરા શહેર. વિવેક જગદીશભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ એ છસો ત્રણ, મોટનાથ રેસિડેન્સી, હરણી સમા લિંક રોડ, વડોદરા શહેર. વોન્ટેડમાં શિવમ કમલેશભાઈ રાજપૂત, રહેઠાણ બી બાર, શાંતિકુંજ સોસાયટી, સ્વાદ ક્વાર્ટર્સ, વારસિયા, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પીઆઈ શ્રી એસ એમ વસાવા તથા એચસી વિજયસિંહ શંકરસિંહ, એચસી અતુલભાઈ જયસિંહભાઈ, એચસી ધીરાભાઈ હુરમાભાઈ તથા પીસી વનરાજ આંબાભાઈ તથા યુએલઆર નીતેશભાઈ રાજુભાઈ, યુએલઆર ચેતનભાઈ જગાભાઈ વગેરેનાઓએ ટીમ વર્કથી કામગીરી કરેલ.